આજરોજ જીપીએસસી વર્ગ એક અને બે ની પરીક્ષા યોજાઈ, જેમાં ભરૂચના આઠ કેન્દ્રો પર એક હજાર સાતસો સાહીઠ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. સમગ્ર રાજ્યમાં આજ રોજ એકવીસ જિલ્લામાં ચારસો પાંચ કેન્દ્રો પર જીપીએસસી વર્ગ એક અને બેની પરીક્ષા યોજાઈ હતી, જેમાં સત્તાણું હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. ભરૂચ જિલ્લામાં કુલ સાત કેન્દ્રો પર શાંતિમય વાતાવરણમાં પરીક્ષા સંપન્ન થઈ હતી. જિલ્લા પરીક્ષા સમિતિના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત એસપી, આરડીસી, ડીઈઓ અને ડીવાયએસપીના સીધા માર્ગદર્શન હેઠળ પરીક્ષા ભરૂચમાં યોજાઈ હતી. આ ઉપરાંત પ્રત્યેક કેન્દ્ર પર સીસીટીવી સુપરવાઇઝરની પણ નિમણૂક કરવામાં આવી છે.
ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન દ્વારા ગુજરાત વહીવટી સેવા અ, વર્ગ એક અને ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને વર્ગ બે ની પ્રિલિમિનરી પરીક્ષાનું આયોજન આજ રોજ વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કરવામાં આવેલું છે, જેમાં ભરૂચ ખાતે અ, આઠ કેન્દ્રો ઉપર આ પરીક્ષા લેવામાં આવશે. આઠ કેન્દ્રો પૈકી જીએનએફસી સ્કૂલ, જય અંબે વિદ્યાલય, પ્રોગ્રેસિવ હાઈસ્કૂલ, શ્રવણ વિદ્યાધામ અ, હાઈસ્કૂલ અને ગંગુબેન હડકરમાં આ પરીક્ષાના કેન્દ્રો આવેલા છે. આ પરીક્ષા માટે ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓ જીપીએસસી ની પરીક્ષા આપવા માટે ક્વોલિફાઈડ ગણાય છે. આ પરીક્ષા આપ્યા પછી તેઓ ગુજરાતની વહીવટી સેવામાં વર્ગ એક અને વર્ગ બે ના અધિકારી તરીકે કામ કરી શકે છે.